હા, બીડન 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 ચો પીવાના આવે છે? કોઈ કહેતો કહેતો નહીં એટલે બીડી ચમ પીવી છે?
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
પુષ્પા ચમ નહીં ઝુકેગા, ચમ નહીં ઝુકેગા? ભત્રીજા, ત્રણ દાડાથી તો તું મને રાતે ઊંઘવા નહીં દેતો. આ બીડા પી પીને ઉધરો થઈ છે તે ખો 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 આછી રાત ઊંઘી છે. હા, અને બીજી વાત કે ટીબી થાય કે કેન્સર થાય તો પુષ્પા હાલવા આવશે તને?
કાકા,
હા, પુષ્પા હાજો કરશે?
હું પુષ્પાનો ફ્રેન્ડ હું, ઝુકેગા નહીં સાલા.
અલ્યા પુષ્પા બીડી નકલી પીવે, પુષ્પા આટલી બીડી ના પીવે. તને ખબર છે આ દાડા પડશે?
આટલી જ છે.
એટલે આટલી ના હોય એરી બીડી, પેલી કેસર અને ગુલાબની પત્તી એની બનાવેલી હોય.
હા તો કેસર ને ગુલાબની પત્તી મંગાવો.
ઓહો, કેસર ને ગુલાબની પત્તી એ વાટલી છે કે કેસર ને ગુલાબની પત્તી મંગાવો, બધું કરું પણ પુષ્પા જ બનું. તો એવા વાત ચમ નહીં લેતો કે અમારા વખત મધર ઇન્ડિયા પિક્ચર આવ્યું હતું, એમાં બે ભાઈ હોય છે, કેટલી મજૂરી કરતા હોય છે, એના પિક્ચરના વાત નહીં લઈ ગયા? તો પછી બીજું કે પેલું બચ્ચન સાહેબનું કુલી પિક્ચર આવ્યું હતું, કુલી પિક્ચરના વાત નહીં લઈ ગયા? તો જતો રેલવે સ્ટેશન ઠેલા પાડવા.
પુષ્પા કુલી નહીં બનેગા સાલા.
પુષ્પા તો માર ખાયગા, માર ખાયગા. પછી લાય આ જો કા પચી પચી બીડીઓ રાખે છે, આ તમને જોઈ જોઈને ગામના છોકરા પીવી તો પછી એને શું જવાબ આલવાના? લા જિંદગી બગડી જાય છોકરાની, ખબર પડે છે તને? તું હું ધાર્યું છે કે હું ધાર્યું છે?
હા, હવે પુષ્પા બીડી નહીં પીવે.
બીડી નહીં, કોઈ વ્યસન નહીં. પિક્ચર ગમે તે જોવી પણ એના નામથી કોઈ વ્યસન નહીં કરવાનું. જો પિક્ચરમાં દારૂ નકલી હોય, બીડી નકલી હોય, બધું નકલી હોય, પિક્ચર જોઈને ભત્રીજા હાવ પિક્ચર જેવું ના થઈ જવરાય. હા, હું એ જોતો પિક્ચર, મારા જમાનામાં મેં શોલે જોયું હતું. અને શોલે જોઈને હું કોણ બન્યો તો ખબર છે તને? ખબર છે? ગબ્બર. ગબ્બર બન્યો તો આટલો આમ પટ્ટો લગાવતો, આમ કેડે પટ્ટો બોધતો, પછી ગોળી રાખતો એક તો કાળી, અને લઈને હેડું ને ગોમું તો લોકો વિચારતા કે ગબ્બર જેવો જ લાગે છે. બધી કોપી મારી મેં, પણ એક કોપી એની નથી મારી. કે કીચી
જી.
તમાકુ હેરો આમ કહીને આમ તમાકુ નાખતો ને આમ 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 કહીને આમ નાખતો ને, એ તમાકુ મેં નથી ખાધી. જો મેં એના વાત લઈને તમાકુ ખાવાનું ચાલુ કર્યું ના કહીએ તાર કાકાની ટિકિટ કપાઈ ગઈ હોત. લે એ બધા વાત ના લેવરો, તું વાત લે, બધું લે, ના કપો સીધો રાખ. કોક ચોક હગું આવશે ને તો હગું નહીં કરે. મારા તો આનો તો કેટલોક મારવો, મારી મારીને હવે તો હાથ દુખ્યા છે ને હમણાં સોળું છું હમણાં. ના ના ભત્રીજા, ધંધા ચેટલા છે, જે ધંધો કરવો હોય આપણે કરીએ કે તો ધંધામાં ધ્યાન આલ કે આ પુષ્પામાં શું કા આટલો બધો ગોડો થઈ ગયો છે તું?
ભત્રીજા ભાવ ઝુકેગા નહીં સાલ.
હલો ભત્રીજો ભાવ નાકે નાકે મેડચી દબાઈ નાખ્યો હું. પત્રીદો રે ખાલી પત્રીદો. અને ગભો જીધો કર, ગભો જીધો કર. મારા મને ચીરી સમજાવો. હવે એક વાત કહું તને, છેલ્લી ને આખરી વાત, કે ગમે જા દુનિયાના છેડે જા, પણ મારા રૂપિયા જોવી. ધંધો ગમે તે ધંધો કર તું. શું કીધું તને? એ એ સિવાય હું તને મારા ઘેર પહેવા નહીં દઉં. હવે ધંધો કરીને રૂપિયા કમાઈ નાય.
હા ભત્રી ભત્રીજા ભાવ ધંધા કરેગા અભી બડા.
આ તો ઉપડો ઉપડો હોયથી. આજથી તમારા માટે જાણે રૂપિયા લઈને આવશો તાણા ઘરના દરવાજા ખુલશે, એ સિવાય બંધ. લોક. ઉપડો, ઉપાડ. અને ગાભો સીધો રાખ, ગાભો સીધો રાખ. લ્યા, હમણાં તો કા પુષ્પા બન્યા છે, એકી માર્ગા પુષ્પા થઈ ગયા છે. મારો તો જીબ્બુક મારું, હવે મારું તો મોત છે.
એ ફૂમતા કાકા, ઘેર જાઓ તમે.
હે ના, લંકમ જાઉં છું ફોન લેવા.
હવે સાચું બોલો કે
અને ત્યાર પછી શું કહેવું તમને કહો છો? ઘેર જ જાતો હોય શું કે
આ તો મારે એક કામ કરવું પડશે તમારે.
શું કામ?
અરે ઈહો હરીબાના ઘેર હાલતા આવજો તમે.
હારી ભાના ઘેર એમ?
હા,
અલ્યા ખેગારજી, હું ખેતરમાંથી થાચીને આવ્યો છું ને તમે શું આવું કામ મને પડાવો છો યાર?
એટલે કોમ તમને ના પડાવો, પણ હું કોમ ચાલુ મેલીને આવ્યો એટલે ભાઈ.
હે
અને હરીભાઈ એક તો લેવા જ આવતા નહીં.
હવે મારી વાત સાંભળો, આજે ના પેલા ગલ્લે જો અને નીકળ છે ને છોકરું કોક હશે તો આલી દેજો, આલી દે હારું.
ફૂમતા કાકા, આ છોકરા નાલવાની વસ્તુ નહીં, હોનાના ભાવની વસ્તુ આવી.
હે કેમ શું છે હાર્યું? વાહ જગા, હોનાન ભાવની આ વાતું છે, હોનાન ભાવનું યાર લાકડું.
મારી મારી વાત સાંભળો તમે.
હે
આ એક ઈ ચલા પડી ખબર મને?
હે
પાંચ હજાર માં.
પાંચ હજાર રૂપિયામાં એક ઈ
હા, આ બધું પંદર હજાર માં લાયો હું.
એમ એમ
એ શિખર કેવું લાકડું કહેતા હતા હરીભાઈ, હું તો નોમે ભૂલી ગયો.
હાક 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 હશે તાણી એવું એમ તો આ તો એનાથી ઉપરું કોક લાકડું છે એનું છે.
ના, કોક અટપટું નોમ હતું. હા હા, મુગા મોલ્યું,
તો મારી વાત સાંભળો, હું લઈ તો જઉં બરાબર છે, પણ હરીભાઈને તમે ફોન કરો કે મારા ઘેર આવીને લઈ જાય.
પણ આગા થાજો થોડા.
ના ના ભાઈ, મારે થાક લાગ્યો છે યાર, ખેતરમાંથી હાલ હેડું આવું છું, તમે એક તો પાછા લાકડા ઉપડાવો છો.
હારો હેડો, હતો નહીં હો, એ તો ફોન કરીને કહી દે લો હું.
કશો વાંધો નહીં, હા ફોન કરજો.
હો એ હા.
હા હા તા ભેગા મારે બેટું વધારે થકવાડી નાખ્યો હોય ને, લઈ જાય હવે અહીં. હું જાઉં છે હવે. અચ્છા હાલ એ પ્રભુ. હા.
અરે એમ નહીં કહેતો ખેગાજી, તમે હોભળો મારી વાત. મેં તમને શું કીધું તું કે ઈહો તૈયાર થઈ જાય એટલે તમે ત્યાં સીધા મારા ઘેર લઈને આવજો. પણ તમારા ફૂમતા આકાન ચો ઈહો હાલવાની હતી? અરે મને ફોન કર્યો તો હું ઠેઠ લેવા આવત. અરે એમ નહીં, બીજું કોઈ નહીં, મુગા ભાવની ઈહો છે એટલે.
હવે તો જાય જ કે લેવા. હા રેડો. હા, અને તમારે જે મજૂરી થી ને એ તમે ત્યાં ચિંતા ના કરો, બે દાડા મારી મોલી જાય હો. એ હા, વાને મારો ઓળશે જોર આવે છે. આ આ જો કે દાડા દીવે ઊંઘી રહ્યા છે, શરમાતા નહીં. એ ફૂમતા કા, ફૂમતા કા, એ ફૂમતા કા, એટલે હોયની ઊંઘ છે શું છે? અરે અમારા બે રાતનો ઉજાગરો હોય છે તો આટલી ઊંઘ તો મને નહીં આવતી. એ ફૂમતા કા, ફૂમતા કા, આમ તાકો કી.
અહીંયા જાગવું હોય છે, ઊંઘવા દે, હેડો છે. જો છે.
અરે તમે તાર ઊંઘો, પણ પેલા ખેગાજી તમને ઈહો આલી ઈ જો મિલી કો. એ ફૂમતા કા, ફૂમતા કા, ઈહો ચોકમ પડી છે.
હા હા પડી, હા પડી જા, હારે જ લઈ જા, હેડો છે.
હા ક્યાં છે? વાયકર તો નહીં. લે ફૂમતા કાકા બેઠા થો કે ઊભા થો કે આમ ઈહો આવે કે મારે મોડું થાય ભલા આદમી.
હા યા તમે તો ચો ઉજા આયા છો તો ખરા બપોરે. હા રે અરે ઈહો વાંકણ હતી મારી બધું જઈ ગયો.
ઓય, ચોકણ મોસો કઢાવા હેડ્યો?
મોસો નહીં, ચંદન, ચંદન નું લાકડું.
હે, વળી ચી વના કટીમથી ચંદન કાપી લાયો તું?
એ તો ભત્રીજો ભાવ લાયો.
હા હા, મોસો કઢાઈ આવો છો ને, મને બકાવશો ને, ચંદન નહીં.
ઓ કાકા, ભત્રીજો ભાવ શું હું ઝુકેગા નહીં સાલા.
હા, અને હજુ સુધી આ ભત્રીજા ભાવનું ભૂત નહીં નીકળ્યું તારામથી?
ના.
હે, આ તાર ફરતા હેડો ગભો ઊંચો કરીને જો અમારું શું લઈ જાઓ. જો કા ચેવું તાકત પાછા દોઢો ગભો કરી.
અરે અરે ભાઈ, હવે મોનતા માનવી પડશે.
હા ચમ?
નથી જાતી આ બધે ગોતી ગોતીને થાજો બોલો આટલામાં.
અરે ફૂમતા કાકા, આ તો કોઈ તમારો જવાબ છે નહીં જલ્દી એટલે ચો હંતાડી એમ કો.
અને તને શું કરું ભાઈ? હંતાડી નથી હાલે. અરે ભાઈ, હમણાં ગોત્યું, હમણાં ગોત્યું, બધે ગોત્યું, કશું જડ્યું નથી કો.
એ આમ તો જેટલી ભૂખ છે તમારે કોકની ઈહો હંતાડી દો એટલે
ઓ તારી અરે કાજે હમ મારો શું વાંક મને કહેજે તું કેવી રીતનો?
ઓકે સટાણી ખેગાજી તમને ઈહો આલી તો જઈ જો,
હે જો ઈહો હું રસ્તામાં હેડ્યો આવતો તો ચોખી વાત છે, અને ખેગારજીએ મને પહેરાઈ છે આ વાત, બરાબર છે? આમાં મારો કોઈ વાંક નથી.
પણ ઓકના હોય તો લાવ મારી ઈહો મને આલ દો.
અચ્છા હું તો આથી આલું વાત કરી
અરે કોઈ સાથે લાકડું નહીં, રૂપિયા પંદર હજાર રૂપિયા આલ્યા છે મેં.
ગોતીન અને હળે જાય ઉપર.
જા કે મારા પાસે હાલો માગી.
તે તમારા જોડે માગું, વસ્તુ તમારી જોડે હતી એટલે.
મેં ધણી કોણ છે?
કોણ?
કોણ છે એ નહીં, મેં ધણી આલવા વાળો કોણ છે?
અરે હું છું હું. પણ વસ્તુ તો તમે લીધી કે કોઈક વસ્તુ આલે ને એટલે જવાબદારી હાચવવી પડે.
ખેગારજી. વાત હવે એવું ના હોય, વાત કરી કે જગા ચોથી હોય
આ તમારા કોઈ હું આ સતે મોસા નહીં વાપરતો લોખંડના, મારે અસલ લાકડાના મોસા જોવી છે.
ઉપર. હા ના ભાઈ, ઉપાડે અમને ખબર પડે વાત કરો છો.
કે ઉપાડવાનું તો શું છે? કેને છોડવો છે મારે?
છોડવાની વાત નથી, ચોખી વાત છે, મારી કોઈ જવાબદારી નથી. આમ
જવાબદારીની પંદર હજાર રૂપિયા કાઢો ને મારી ઈહો લાવો.
એક રૂપિયો નથી આલો જાય.
અરે જેમ નથી આલો એટલે?
અરે નથી આલો, નથી આલો.
અરે ફૂમતા કા હોભળો મારી વાત, મારાથી મોટા છો, હું હાથ ઉપાડ્યો સારું નહીં લાગે.
હે ના કે શું કરી?
અરે પૈસા લેવાની તાકાત છે મારામાં,
યા યા જાય થોને મને તારા જેવા તો કેટલા આ કેટલા જાય નથી.
હા હા હરીભાઈ, કીધું રોટલી વચમાં દેખાતી નહીં, મન્યાણાનું રૂપ ધારણ કેમ કર્યું તમે?
આ અલગ છે. હા, અરે આ ડોહાને હમણાં પંચો છોડવો પડશે મારે.
વળી શા ગુને?
માફોજી, મારો આમાં કોઈ વાંક નથી.
અલગમાં આવ્યો છે ડોહા, ભૂખમરો છે, કોકના પૈસા ખાઈ જાય છે.
એટલે એવું ના કહેવરાય હરીભાઈ.
હવે
હવે મારી વાત તમને હું કહું, જો ખેતરમાંથી હું આવતો હતો બરાબર છે, અને ખેગારજી ધચા અને ઓયની ઈહો આલી મને કી એને તમે આલી દેજો.
હા
મેં કીધું ભાઈ હું ઈહો નથી આલવાનો, હરીજીને તમે ફોન કરજો, એને આઈને લઈ જાય ઈહો. અને હવે ઓયથી જ યોગ લઈ ગયો તો મારો શું વાંક કહો?
લઈ કોઈ નહીં ગયું, હંતાર દીધી છે એમ કો.
હા હરીભાઈ, વભળો મારી વાત છે ને, એની વાત કરો તમે.
અરે લાગા નહીં હો, મોસાની
હા
મોસાઈ
મોસાની
હવે વભળો મારી વાત, તમે બે જણા ખોટું લડો છો.
એમ.
આ તો આ ભત્રીજો ભાવ નહીં, ઈરો ગભે કરીને ગોમો હોમો દચો મને.
હે ઓ તારી મારે શું હારો તાણી લઈ ગયો.
અરે મેં પૂછ્યું, મેં કીધું ચોકડ મોસો ગળાવા જોઈએ છે, મને કહે છે ઝુકેગા નહીં.
ચેટલા વેચી મારી હો, ચેટલા વેચી તે?
હે
એ ના વેકે પેલો આઈ લઈ ગયો છે, એ આખું ગોમ એને ગોડું કરી નાખ્યું છે. પેલું પિક્ચર નહીં જોઈ આવ્યો તમે? ચો અદણ્યા છો?
કોઈ હું જાણતો નથી, મને સાચી રીતે પકડ્યો. હે
સોય સોય, આ હુના કે કોણ લઈ જાય?
હવે હીરો જ લઈ જાય.
અરે આ ડુહુ વાયકણ હતું કેવી લઈ જાય?
હવે એ તો ભાડ્યા વગર આરોપ ના નખવરાય. તમે ભાડ્યા છી?
હું ગયો તો હું મફુજી, હું ગયો તો ઉજાગરો હતો.
હા લોકો
મારા મારી હો જોવીને પંદર હજાર રૂપિયા ખાય.
અરે ભાઈ વભળો મારી વાત, તમે રેતમાં ઘંટી મોટી છે, પેલો ભત્રીજો ભાવ નહીં, એ આખા ગામમાં બધું વસ્તુ નહીં રાખતો કોઈની.
હવે બીજું કોઈ નહીં, આ હવે મારી આબરૂનો સવાલ છે, બરાબર છે? એટલે તમે બધા ઈકન હાડો,
હવે વભળો મારી વાત, મારે નહીં આબુ, મારે બહાર જવું છે. પેલો એલ્બો આવી ગયો તમારો,
આ લઈ દો, તમે હાડો, પોપટજી નહીં હાડો.
આ લડશો નહીં આવી રીતના.
ના શું શું કરવું છે હવે હાડો.
હવે ચંદન નું હોય કે હાગ નું હોય, લાકડા મને ખબર પડતી નહીં, બરોબર? પણ ઈહો હારી છે, આલવી હોય તો હજાર રૂપિયા આલું
પાંચ હજાર
તો લઈ જા લે.
લાવો, હજાર લાવો.
અને મોની જતા હોય તો લે,
ભત્રીજા ભાવ ચૂકેગા નહીં સાલા.
અને બીજા માસાની વટ લેતો આવજે. હા.
અલે ભૂપતજી, એ ભૂપતજી, ઓહો, આવો ભાઈ આવો.
હું સાહેબ ફૂમતા કાકા ખરાબ બપોરે.
તમારો ભત્રીજો ઈહો લઈને આવ્યો છે, એ કાઢો હટો, ઈહો કાઢો.
અરે ફૂમતા કાકા, તમને શરમ આવે છે? મારો ભત્રીજો હવારનો ઘેર આવ્યો જ નહીં.
આ તે ચોથી આવા ઘેર ચોરી કરીને નાઠો છે ગોમમાંથી.
એ હરીજી, ભલા આદમી આમ વ્યવસ્થિત બોલો થોડું.
અંટાણી
અરે વ્યવસ્થિત બોલું છું, વ્યવહારે બોલું છું. ચમ
શું વ્યવસ્થિત બોલો છો ભલા આદમી? ઓય
આ તે ચોરી કરી છે.
હવે
ઘેર આવી આવી ચોરીનો આરોપ નાખો છો તમે?
પણ હાસુ છે, જે છે છે મારી મારા ઘેર ઈહો હતી અને એ લઈ ગયો છે. લ્યો
ફૂમતા કાકા, મારો ભત્રીજો એવા બહી ત્રણ રૂપિયા ચોરી કરવા કદી પડે જ નહીં.
ઓય, આ એવું કોઈ મામૂલી નહીં, બાઈ તેણીની નહીં.
હવે.
અરે વાપરો મારી વાત, મૂકું હાથ લાકડું છે, પંદર હજાર ની ઈહો છે.
અંટાણી
પંદર હજાર ની હવે તમે ના લાવો ને. બીજી વાત કે જો તમારા ફાંડ કોઈ સબૂત છે કે મારા ભત્રીજા જ ઉઠાઈ હો?
હે હે ઓહો, સાબુ એમ માફુજી કહેવા વાળા છે અને ગોમ વચ્ચે અન પાડ્યો છે. બોલો હટો હવે.
માફુજીએ ભાડ્યો છે એમ ને?
ઓએ, અને હવે એમના કહેતા મફુજી જૂઠું બોલું છે.
હવે
હવે હરીજી એમ ના કહું, હું એ માણસ છું ભલા આદમી, એમ ફરી ના જવું.
હવે ચોખી વાત છે, પૈસા કાઢો તમે હટો, પૈસા કાઢીને આને હાલો હટો.
ફૂમતા કામ પૈસા મું ના કાઢું, પણ ભત્રીજો ગો મોમો જો છે, હેડો આપણે બધા ગો મોમા જો.
અંટાણી ચોખી વાત છે, ઈહો ના મળે ને તો પૈસા તો તમને કીધું મેં.
હા,
આપણો પેલા ભત્રીજાને પૂછો પછી વાત, પેલો એ ભેગો થવો જોવે.
હા હેડો.
લે હાડો.
તારી એને સંસ્કાર આવા ને આવા આલ્યા, ખબર નથી પડતી તને?
ઈહો લાય મારી, ઈહો લાય.
અરે આપણો મને તો પૂછવા દો. એ ભત્રીજા, આપણે હરીભાઈ ને ઈહોથી લીધી હતી?
અરે ભાઈ ને નહીં લીધી, ફૂમતાડજી ની લીધી.
આવાજ અમુક કાઢ, અમુક ભાઈ.
આમ ભત્રીજા ચો જઈએ, ઈહો ચો જઈ?
મોઢામાંથી હોપારી ગાડી પેલા
હવે
આવા દે હો
ઓપારી નહીં, સ્ટાઇલ
વાયરસ થાય છે,
ભત્રીજા, ઈહો ચો જઈ?
વેચી મારી.
એવો કાઢ, એવો કાઢ, એમાં હું હાલ ભાઈ ગયો.
હું વેચી મારી એટલે વેચી મારી તારા બદલે મેં કરાવડાવી હતી.
ઓય
સમજાવો સમજાવો.
હું સમજાવું હરીજી, ઓપડે ઈહોના પૈસા ચો મેલ્યા અને કેટલા વેચી તે?
એક હજાર માં રેબન વાળા ચશ્મા લાવી દીધા.
અલે એ મૂર્ખા, પંદર હજાર ની ઈહો છે મારી, અને કને હાલી દે.
હવે
બ્લેક માં પંદર હજાર ના આવે.
અલ્યા બ્લેક,
તું તું પૈસા કાઢ, પૈસા કાઢ નાખે ઈહો બતાય.
તારા ફૂમતા કે તમે ના બોલો, પૈસા લાવી રહ્યા, પૈસા લાવવાની હા ના.
વાપરી દીધા.
અલ્યા પણ કને હાલી દે,
એમ તો કે
પત્રીદા મેં થોડી ઘણી આબરૂ ગોમમાં હવે બોધી છે એટલી જ રહેવા દે.
આરો ની રહેવા દે, ઉડલાવશે રાતો રાત તમને.
હવે હરીભાઈ હું શું કરું કહો?
પણ કને હાલી બોલ કે મોઢેથી ફાટકી ફાટ.
ઓય કના આલી હોતે?
હા ભત્રીજા ભાવ ઉપર ખાલી કાકો જ હાથ ઉપાડશે, બીજો એક ના.
અલા કના ઈહો આલી તે?
ચલાજી
જલાજી ના આલી તે.
લે તારી એક તો આ મને ચમ હળગવું છે એમ પડે ને.
હું શું કહું છું, હેડો જલાજીને ઘેર હેડો. હેડો, હજી હોય એ મળી રહી. તું હેડીએ.
હાથનો ડોન થઈ ગયો. આ રહી જો, આ રહી જો. હું તારી શરમ આપી દઉં તમને.
અને શરમ
આ ઈહો તમે લીધી કેટલામાં?
હજાર રૂપિયામાં
હવે હજાર રૂપિયાની આવી કદી ઈહો પાડી તમે?
હે,
હા,
કેટલા ને આવી તાણે?
અરે લાકડું તો જોવો પેલા.
હવે લાકડા મને ખબર પડી હોત તો હું જોતું તું.
અરે ચંદન કરથી મૂઘું લાકડું છે આર્યું.
અમે આખી જિંદગી તમને કશામાં ખબર નથી પડી. જગા
તો છે શું તમારે?
એક જ ખબર પડે ખાલી ખાવાની દોઢું બોલવાની.
એ ઝલાજી, આપણા માલની ખબર પડી ગઈ, હાલ દો માલ પાછો.
હમણાં મેલું છું હમણાં.
મને ખાલી છૂટાલજી છૂટાલજી બે મિનિટ. શું છે તારે?
ઓ
ચા
ફૂમતા કાકા સૂટ છે, તમે તાર ભાજી નાખો.
ના
જો ભાગો ખબર પડે.
હરીજી તમે જો ભાજી નાખો તમે તાર.
નહીં ભાગો.
જો
ભત્રીજા ભાઈ એમ કોઈ પાછી નહીં આલો, લાય મારા હજાર રૂપિયા પાછા.
શું હે?
માલ હાલ દો હવે, પકડાઈ ગયો માલ.
હા એમ. એ લે ફૂમતા હેડો.
હા તે હજાર રૂપિયા લાવો લઈ જો.
ભાઈ તલાજી અમુ છે ને હજાર રૂપિયા ભલા આદમી,
અરે હજાર રૂપિયા લઈ ગયો એ રહ્યો.
તે તો એના જોડે જ લઈ લેજો. હરીજી
ના રે લાય તો હજાર રૂપિયા લઈ લે.
એ પૈસા લે.
એ બે નંબરના માલના પૈસા ના મળે હવે હરીજી, પૈસા હાલ દો.
અલ્યા દોઢિયા છો મને ભાવ ભાવ બોલે તો છે.
સોનો મનો બે નંબર હોય ત્રણ નંબર હોય પૈસા લાય પેલા હજાર રૂપિયા.
ભત્રીજા ભાવ હમો સવાલ.
અરે ભાવ હોય ગમે તે હોય તાર પૈસા લાવીને લઈ જા.
જો હવે આ શું કરશે આ?
હરીજી ઉઠાઈ દો માલ.
હો
હરીજી અડતા નહીં એમ તો તમને કીધું.
અલા પૈસા હલકી પેલા.
અરે વાપડો મારી વાત, હું આલુ પૈસા.
આ લ્યો, આ તારી પેન લાવ્યો છે હીરો, અને તમે પેન ફટા હેડો.
આ ફૂમતા કાકા મેલોક માથા કુટ.
આ બાબા,
છોડ છોડ છોડ.
હેજુ હેજુ મારો હાથ મહિલાનો.
લો તલાજી, આ તમારા હજાર રૂપિયા લેજો ભાઈ.
ચશ્મા ડોહા.
આલો હીરો હરીજી, તમારી હીરો લઈ
લે લે ભાઈ લ્યો.
સંભાળા ભાઈ હજાર રૂપિયા ના. હા કોઈ બીજું નહીં મળતું, બીજું નહીં મળતું.
હા હા હા, બરાબર
પકડજો ફૂમતા કાકા. હા હા લાવજો
બરાબર બરાબર.
બરોબર છે.
પકડ.
સોરે સોરે તેમ તાર.
હપકા બે ચાર બીજી.
અલ્યા એ ભૈયા હે બધી ભાઈ.
હા સોળો. અલ્યા હાડકા ચાર અડી રહ્યા છે, ચો દેવું આને
કાકા મને ઘેર લઈ જઈને હાવ પટાઈ નાખો, પણ હશે ને વાયની હોમે મારે ઇજ્જત ના કોકરા ના કરો તમે.
એ ભૂપતજી મારે ઘેર તમે માથાકૂટ ના કરો, તમે ઘેર જઈને લડું લડજો છો.
ઘેર જઈને નહીં, આમ તો ઇજ્જત જાય છે તારે, ઇજ્જત જાય છે.
બરાબર છે.
કેટલી ઇજ્જત છે તાર કે? હા કેટલી ઇજ્જત છે?
ભત્રીજા ભાવ.
બાત્રી તો ભાઈ
અલ્યા આવા ને આવા જા ની તો ગોમ ગોમમાંથી કાઢવા પડશે.
એ તારે જો આનો વળી શું છે?
બરાબર.
પકડો. અલા ફૂમતા કા પકડજો ખાલી હરીજીન બે. હા શું છે?
ગોઠા નહીં ટકા. અરે થોડો થોડો તમને થોડો ખબર પડે.
હટાવ હટાવ. ઉભો ઉભો.
બરાબર, થોડો થોડો
હું છે તું? હા, હું સી બોલ. હા, હું સી સે હું બોલ.
થોડો તમને
ભત્રીજો છે કે ભાવ છે?
ખબર પડે.
હા અલ્યા આ ગારો કે ભલા આદમી.
ભત્રીજો ભાવ,
આવો બાપા રે.
અરે ફૂમતા
પણ એક તો આ શું કરવા વચ્ચે આ પંચાયત
બોલ. હા, હવે ભત્રીજો ભાવ રહ્યો કે ભત્રીજો?
ભત્રીજા ભાવ,
પણ ભત્રીજો થાય.
એ ગોપાજી તમે લાવજો, ઘેર જઈને લડજો દાજો.
અલ્યા
હેડજો
ભત્રીજો. હા, ભત્રીજો છે ભત્રીજો ભાવ બોલ.
એ હરીજી હેડજો, તમે બધા વધી હેડો.
ભત્રીજો ભાવ.
અલ્યા તારા હજાર રૂપિયાના તો અડલા કરાવરાવે મને.
ઘર સુધી હો પકડાવજો,
હા, વેજી વેજી
આ હું હવે છે ને મજૂરી નતો આવ્યો, લો ઉપાડવામાં જો લઈ જો.
ઘર સુધી આવો.
શું કરવા મજૂરી ના છે?
લે હેડ હવે તું ઘેર હેડ. તને ઘેર જઈને નજીક તો પોસરો કર તું હેડ. હવે ઘરની બહાર ના નીકળવા દઉં, કમાવાય નહીં જવા દેવો હવે. હેડ.
હા મારું પોંથો પાટણ હા.